Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો, કેટલું ટ્રાફિક છે ત્યાં, એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. તો આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવી મિત્રો. પહેલાં તો આપણે ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન ચાલો પહેલાં આપણે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. ધીરેશભાઈ કાગરિયા, બાપસ્તરામભાઈ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સુંદર સંજયભાઈ માવાણી, યોગેશભાઈ આમલિયા બાપાની મોજ. આજના લાઈવ દર્શન હર્ષદભાઈ પુણેથી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. મુકેશભાઈ વાસિયા બાબલીથી, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. રણજીતજી ચૌહાણ, બાપા સીતારામભાઈ, મહેશભાઈ સરવૈયા, વસ્ત્રામભાઈ.
આમ પકડી વાંધો નહીં ને.
તો મિત્રો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ભાવેશભાઈ બાપા સીતારામભાઈ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ, નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન અહીંથી હવે આપણે જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કર્યા. તો હવે સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. જિગ્નેશભાઈ દરજી અંજારથી જોડી જોડાઈ જશે, નીરુભાઈ જોશી બાપા સીતારામ અને ભાવના પરમાર રાજુલા બાજુથી જોડાઈ જશે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. જિગ્નેશભાઈ દરજી બંને જણા લાઈવમાં જોડાઈ જશે બાપા સીતારામભાઈ. બીજું કે જે મિત્રો નવા જોડાણ એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. ઠાકોર ગોવિંદજી બાપા સીતારામભાઈ, જગદીશભાઈ ભાઈ, મુન્ની ભટ્ટ બાપા સીતારામભાઈ. તો આ તે સમાધિ મંદિર કે જ્યાં બાપાને છે સમાધિ આપવામાં આવી છે મિત્રો. અને અહીંથી જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
બીજું કે વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના પણ દર્શન કરાવશું. તો સામે ગાંધી મંદિર છે કે જ્યાં બાપા છે ધ્યાન ધરતા મિત્રો. તો ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. અહીંથી જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર પાછળથી. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, તો ધ્યાન મંદિરના પણ સુંદર મજાના દર્શન મિત્રો કરાવીએ. બાપા સીતારામ મિત્રો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, તો ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. જે મિત્રો ચેનલમાં પહેલી વાર મિત્રો, તો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે રોજ બાપાના લાઈવ દર્શન, સાંજના સાડા છ પછી સંધ્યા આરતીના દર્શન બાપાના, અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના રોજ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. મહેશભાઈ સર્વેયા બાપા સીતારામભાઈ. તો આમાં મિત્રો ધ્યાનથી જોશો વડમાં તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. જોઈ શકો છો બાપાના સુંદર મજાના દર્શન વડની અંદર લાઈવ આજના. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું અને બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો. તમારા મોબાઈલની જમણી બાજુ ત્રણ ટપકા હશે, ત્યાં ઓકે મારશે મિત્રો, એટલે લાઈક માટેનું ઓપ્શન આવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા યોગેશભાઈ રાજકોટમાં બાપાની મોજ, નિકુંજભાઈ સાવલિયા બાપા સીતારામભાઈ, કલ્પેશભાઈ ડાંગર, નિકુંજભાઈ સાવલિયા, વિનેશભાઈ દેસાઈ બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિર આજના લાઈવ દર્શન. તો ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે ત્યાં આજનો ટ્રાફિક. અમેરિકાથી હર હર મહાદેવ, જય શ્રી રામ, હાલ અમેરિકા. બરાબર બાપા સીતારામભાઈ, તમારી મનોકામના પૂર્ણ કરે ભાઈ. રોહિતભાઈ પટેલ બાપા સીતારામભાઈ, ભૂપતભાઈ વાવડિયા બાપા સીતારામભાઈ, રાજુભાઈ ટાઢા, રાજુભાઈ ટાઢા બાપા સીતારામભાઈ. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. રમેશભાઈ તલસનિયા બાપા સીતારામભાઈ.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા બીજા મંદિરના પણ દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ બાજુ પણ છે, બાપાના દર્શન કરાવીએ મિત્રો મંદિરના. જોઈ શકો આજનો ટ્રાફિક કેટલો છે તે. અત્યારે મંદિરના પરિસરમાં છે મિત્રો, અને ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે ત્યાં. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે, જોઈ શકો છો. ગુજરાતનું આમ તો ભારતમાં ક્યાંય એવું મંદિર નહીં જોવા મળે મિત્રો, અને આવી સુવિધા પણ નહીં જોવા મળે એવું મંદિર છે બાપાનું. તો બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન તો જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. તો ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજના સાડા છ પછી સંધ્યા આરતી મળશે સાડા છ. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. ફરી એકવાર નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનો એટલે જ રાખીએ. આપણો દિવસ શુભ રહે મિત્રો. બાપા સીતારામ.